નમસ્કાર khedut મિત્રો, આજના આ વિડીયોમાં જીરુના ભાવમાં સુધારો થયો છે, ત્યારે હવે જીરુના ભાવ કેવા રહેશે તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. બજારની ધારણાની સરખામણીએ જીરાની આવક ઓછી રહેતા ભાવમાં સુધારો જોવા મળ્યો છે. જીરાના ભાવમાં હાલ ક્વોલિટી પ્રમાણે રૂપિયા 4700થી રૂપિયા 5500ની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. દેશાવરની માંગના પ્રમાણમાં આવકોનું જોર ઓછું હોવાથી બજારમાં સુધારો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં દેશાવરની માંગ ઓછી થયા બાદ આવકો કેવી રહેશે એ પરિબળ મહત્વનું અને બજાર ઉપર સૌથી વધુ અસર કરશે. ચીન સહિતના દેશોમાં જીરાનું વાવેતર વધ્યું છે, ત્યારે એવા અહેવાલો પણ છે વિદેશી માલ જૂન મહિનાના અંતમાં તૈયાર થશે. આથી બીજા દેશોનું ઉત્પાદન જીરાના નિકાસના વેપાર ઉપર અસર કરશે. ત્યારબાદ આજના જીરાના ભાવની વાત કરીએ તો પોરબંદર 3900થી 5125, ભચાઉ 5000થી 5131, રાજકોટ 4400થી 5336, મોરબી 4400થી 5200, જામજોધપુર 4101થી 5271, રાપર 4701થી 5121, જેતપુર 2900થી 5001, સાવરકુંડલા 4751થી 5421, અમરેલી 2070થી 4980, કાલાવાડ 4500થી 5165, વિરમગામ 4452થી 4670, જસદણ 4000થી 5200, પાટડી 4550થી 5312, જુનાગઢ 4500થી 5365, બાબરા 3690થી 5410, વાંકાનેર 4500થી 5361, ધ્રોલ 3500થી 5075, ડીસા 4721થી 4751, હળવદ 4870થી 5375, ભુજ 4400થી 4840, ધાંગધ્રા 4130થી 5330, સમી 4800થી 5350, ધાનેરા 4500થી 5391, ભાવનગર 4250થી 5250, જામનગર 3600થી 5340, પાથાવાડા 4051થી 5540, બહુચરાજી 3550થી 4100, સિદ્ધપુર 4200થી 4620, થરા 4250થી 5760, શિહોરી 3650થી 4601, વિસનગર 3000થી 3000, હારીજ 4950થી 5050, જામખંભાળિયા 4670થી 5425, ગોંડલ 3401થી 5311, ઊંઝા 3600થી 6050. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.